ઓમ નમસ્કાર મિત્રો, મારી ચેનલ જોનાર તમામ ભાઈઓ બહેનો વડીલોને નમસ્કાર. અને આજનો મારો વિડીયો ખાસ પંદરથી પચાસ વર્ષના યુવાનો માટે ખાસ છે કે પંદરથી પચાસ વર્ષના યુવાનો નિયમિત પાંચ મિનિટ આ કસરત કરો એટલે જબરજસ્ત એનો લાભ મેળવી શકશો, નિયમિત જો કરશો તો મિત્રો. અને પાંચ મિનિટ કસરત કેવી રીતે કરવી હું તમને પછી શીખવાડીશ, પણ આ કસરત કોના માટે ખાસ લાભકારક છે અને કોને કરવી તો એ સાવધાની રાખજો મિત્રો. કે પ્રથમ તો પંદરથી પચાસ વર્ષના જે બાળકો, યુવાનો કે જેને ડાયાબિટીસની તકલીફ હોય, બીપીની તકલીફ હોય, હાર્ટની કોઈ તકલીફ હોય, વારંવાર શરદી થઈ જતી હોય, વારંવાર તાવ આવતો હોય અને વારંવાર બીમાર પડતા હોય એવા માટે મારો આ ખાસ વિડીયો છે મિત્રો, કે ફક્ત તમારે પાંચ મિનિટ જ કાઢવાની છે પહેલી વાત. કે અને બીજું કે જે પંદરથી પચાસ વર્ષના યુવાનો છે, કોઈ પણ પ્રકારની તકલીફ નથી, પણ જેને વારસાગત કે એના માતા પિતાને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, બીપી, ડાયાબિટીસ જેવા રોગો હોય તો એ વારસામાં આવવાની શક્યતા રહેલી છે. અને મોટા ભાગના રોગ મિત્રો વારસાગત હોય છે. હવે વારસાગત લક્ષણોથી બચવા માટે, જેનેટિક બીમારીમાંથી ઉગરવા માટે આ પાંચ મિનિટ એના માટે છે કે જે તંદુરસ્ત છે, કોઈ પણ પ્રકારની તકલીફ નથી, તો એના માટે પણ તમે પાંચ મિનિટ તમે ફાળવી શકો છો મિત્રો. અને જેને તકલીફ છે, પચાસ વર્ષથી ઉપરના વડીલો પણ જેની ક્ષમતા હોય તો એ પણ આ કસરત કરી શકશે. કારણ કે ઘણા માણસોને એવી ફરિયાદ હોય છે કે ટાઈમ નથી હોતો, તો ખાલી પાંચ જ મિનિટ તમારે ફાળવવાની છે અને પાંચ મિનિટ ફાળવશો એટલો જબરજસ્ત લાભ મેળવી શકશો મિત્રો. તો આ પાંચ મિનિટમાં તમારે કરવાનું છે શું? જગ્યા ઉપર દોડવાનું. કોઈ પણ જગ્યાએ જવાની જરૂર નથી, મેદાનમાં જવાની જરૂર નથી, કોઈ પણ જગ્યાએ તમને અનુકૂળ લાગે ત્યાં તમે પાંચ મિનિટ જગ્યા ઉપર દોડી શકો. હવે શરૂઆત તમારે કેવી રીતે કરવાની? ફક્ત અડધા મિનિટથી. પહેલા દિવસે અડધો મિનિટ જ દોડો અને બીજે દિવસે તે બે ત્રણ દિવસ અડધો મિનિટ, પછી એક મિનિટ જગ્યા ઉપર દોડ લેવાનું અને ઘડી ઊંડા શ્વાસ ભરી લેવાના, બીજું કાંઈ કરવાનું નહીં. ધીરે ધીરે એક મિનિટ, બે મિનિટ, ત્રણ મિનિટ, ચાર મિનિટ, એમ પાંચ મિનિટ સુધી તમે પહોંચી જાઓ અને નિયમિત નક્કી કરી નાખો, પાંચ મિનિટ મારા જગ્યા ઉપર દોડી તંદુરસ્તી મેળવીશ. અને આજના મારા યુવાનો માટે ખાસ સંદેશ છે મિત્રો કે યુવાનો માટે ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે યુવાનો પણ રોગના ઘર બની ગયા. યુવાનોને પણ હાર્ટ એટેક આવવાની શરૂઆત થઈ ચૂકી. ઘણા યુવાનોને હાર્ટ એટેકથી અત્યાર સુધીમાં છાપાઓમાં તમે વાંચતા હશો મિત્રો. તો આ હાર્ટ એટેકથી બચવા માટે, શરીરને તંદુરસ્ત રાખવા માટે નિયમિત પાંચ મિનિટ ફાળવી દો. અને પહેલું સુખ તે જાતે નહીં રહ્યા, ગમે તેટલી ધન સંપત્તિ આપણી પાસે હશે પણ તંદુરસ્ત શરીર નહીં હોય તો શું કરવાનું? અને તંદુરસ્ત શરીર રાખવા માટે પાંચ મિનિટ જગ્યા ઉપર દોડવાની કસરત કરી લો, પણ એકદમ નહીં, એક જ દિવસે પાંચ મિનિટ દોડવું નહીં. અને એક વસ્તુ યાદ રાખજો મિત્રો કે નિયમિત તમારે આ કસરત કરવી. હવે કેવી રીતે? મુઠ્ઠી બંધ કરી જગ્યા ઉપર દોડવાનું આ રીતે, ધીરે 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 પછી ક્ષમતા પ્રમાણે તમે આ જગ્યા ઉપર દોડવાની કસરત કરી શકો છો. આવી રીતે પાંચ મિનિટ જગ્યા ઉપર દોડો અને તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. પંદરથી પચાસ વર્ષના યુવાનોને મારી વિનંતી છે કે આ કસરત કરી તંદુરસ્તી તમે મેળવી શકશો. શરૂઆત ધીરેથી કરજો અને જેમ તમારી ક્ષમતા પ્રમાણે પછી તમે દોડી શકો છો. અને પચાસ વર્ષથી ઉપરના પણ આ કસરત કરી શકો છો, પણ પોતાની ક્ષમતાને ધ્યાનમાં રાખી નિયમિત પાંચ મિનિટ જગ્યા ઉપર દોડવાથી એક કલાક જેટલા વોકિંગનો લાભ થાય. પાંચ મિનિટ જગ્યા ઉપર દોડો એટલે એક કલાકના વોકિંગ જેટલો લાભ થાય, જો નિયમિત પાંચ મિનિટ દોડો તો. અને મનથી નક્કી કરી નાખવાનું કે મારું શરીર તંદુરસ્ત મારે રાખવાનું અને તંદુરસ્તી તમારા હાથમાં છે. અને શક્ય હોય તો યોગ અને પ્રાણાયામ પણ તમે કરી શકો છો. મારા મારી આ ચેનલની અંદર પ્રાણાયામના આસનોના ઘણા બધા વિડીયો મૂકેલ છે, એ વિડીયો જોઈ યોગ પણ તમે કરી શકશો. પણ જેની પાસે સમય નથી એના માટે પાંચ મિનિટ આ કસરત રામબાણ છે મિત્રો. બહુ સરસ કસરત છે, પણ શરૂઆત તમારે ધીરે ધીરે કરવાની અને ધીરે ધીરે મુઠ્ઠી બંધ કરવાની, જેથી એક્યુપ્રેશર પણ થશે. જગ્યા ઉપર દોડતા હોય ત્યારે આ પ્રમાણે બહુ સરસ કસરત છે. આ કસરત અપનાવી તંદુરસ્તી તમે મેળવી શકશો. તંદુરસ્ત જીવન જીવવું હોય તો શરીરને કસરત આપવી ખૂબ જરૂરી છે મિત્રો. અને આ તો પાંચ જ મિનિટ છે, પાંચ મિનિટ ફાળવી યુવાનો તંદુરસ્તી મેળવશે મિત્રો. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.